આજે 24મી નવેમ્બર 2025 સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. માથું જાતા રે મુખનું પાણી નવ જાવે, બ્રહ્માનંદ કહે રે તે સંત હરિમન ભાવે. ટેકન મેલે રે તે મર્દ ખરા જગ માહી, ટેકન મેલે રે તે મર્દ ખરા જગ માહી. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીના શુરવીરતાના ચાર પદોમાંનું આ ચોથા પદની છેલ્લી પંક્તિ. અદ્ભુત અદ્ભુત શુરવીરતાની વાતો બ્રહ્માનંદ સ્વામી આ પદમાં કરી છે. અને આ પદો સાંભળ્યા પછી, શબ્દની ભીતરમાં ગયા પછી, વિચારને પામ્યા પછી એવું લાગે કે ભક્તપણાની અંદર અતિ અગત્યના ઘણા બધા મુદ્દાઓ છે. નિર્માનીપણું, દાસત્વ ભાવ, મહિમા, દિવ્ય ભાવ, નિર્દોષ બુદ્ધિ, તપ, વ્રત, સેવા, સત્સંગ, એ બધા મુદ્દાની અંદર શિરમોળ મુદ્દો કહી શકાય એવો કોઈ મુદ્દો હોય તો શુરવીરતા છે. શ્રીજી મહારાજે ભલે નિષ્ઠાને એકડો કહ્યો, ગુણાતીતાનંદ સ્વામીએ ભલે સ્વરૂપ નિષ્ઠાને વરની ઉપમા આપી, પરંતુ નિષ્ઠાના પાયાની અંદર, સ્વરૂપનિષ્ઠા અને સમજણની પાયાની અંદર શુરવીરતા ન હોય, મર્દાનગી ન હોય, મરી મટવાની ભાવના ન હોય, તો એ નિષ્ઠા ક્યારે ઢીલી પડી જશે, એ નિષ્ઠામાં ક્યારે પરિવર્તન આવી જશે ખબર નહીં પડે, ક્યારે મનુષ્યભાવ આવી જશે ખબર નહીં પડે, ક્યારે નિયમ ધર્મ ગૌણ થઈ જશે ખબર નહીં પડે, ક્યારે ભક્તપણામાં ઊની આંચ આવશે એ ખબર નહીં પડે. એટલા માટે બ્રહ્માનંદ સ્વામીના આ શબ્દોને ધારવાની, વિચારવાની જરૂર છે.
માથું જાતા રે મુખનું પાણી નવ જાવે, માથું જાતા રે મુખનું પાણી નવ જાવે. બ્રહ્માનંદ કહે રે તે સંત હરિ મન ભાવે. બ્રહ્માનંદ કહે રે તે સંત હરિ મન ભાવે. ભગવાનને કયો સાધુ વાલો હોય, ભગવાનને કયો ભક્ત વાલો હોય, ભગવાન કેવા સંત અને કેવા ભક્તો પર વારી જાય છે. તો જે ભક્તિ માર્ગને વર્યો છે, ભક્તિ કરે છે, સેવા કરે છે, સત્સંગ કરે છે, માત્ર ને માત્ર ભગવાનને હૃદયથી પ્રસન્ન કરવાની ભાવના દ્રઢપણે રાખી છે, એવો ભક્ત છે માથું મૂકીને, મરણીયો થઈને, લોકલાજનો ત્યાગ કરીને, શંકા કુશંકાનો ત્યાગ કરીને ભગવાને આપેલા આદેશનું પાલન કરે છે. ભગવાને ઘણા ઘણા ભક્ત માટે, સાધુ માટે આદેશો આપ્યા છે. પંચવર્તમાન આપ્યા, નિયમ ધર્મ આપ્યા, દાસપણે સેવા ભક્તિ કરવાની વાત કરી, સંત સમાગમ કરવાની વાત કરી, દાન ધર્માદો કરવાની વાત કરી, વ્રત તપ કરવાની વાત કરી, સમય ઉત્સવનો લાભ લેવાની વાત કરી, અંતર્દ્રષ્ટિની વાત કરી, જગતના નાશવંતપણાની વાત કરી, આત્મનિષ્ઠા દ્રઢ કરવાની વાત કરી અને સંતને વિશે પ્રીતિ અને આત્મબુદ્ધિ કરવાની વાત કરી. ઘણી ઘણી વાતો કરી છે. એ જીવનની અંદર આત્મસાત કરવા માટે માથું મૂકવું પડે છે. માથું કપાવવું સહેલું છે, દેહે કરીને મરવું પણ સહેલું છે, પરંતુ લોકલાજનો ત્યાગ કરીને, અહંકાર, ઈર્ષ્યા અને રાગદ્વેષનો ત્યાગ કરીને સંત અને ભગવંતના ગમતા પ્રમાણે ભક્તિ કરવી, સેવા કરવી, મહારાજને સર્વોપરી સમજવા, મહારાજને કરતા હરતા સમજવા, મહારાજને સદા સાકાર સમજવા, મહારાજને પ્રગટ સમજવા, મહારાજના ધારે ગુણાતીત સંત એને નિર્દોષ સમજવા, દિવ્ય સમજવા અને અક્ષર પુરુષોત્તમ મહારાજનું ભજન કરતા સંતો અને હરિભક્તો ધામની મૂર્તિ છે, ધામના મુક્તો છે, નિર્દોષ છે, દિવ્ય છે.
બ્રહ્મની મૂર્તિ છે, એવી પ્રકારની સમજણ દ્રઢ રાખીને એના પગની ચરણ માથે ચડાવવાનું મન હંમેશા માટે રહ્યા કરે, ત્યારે બ્રહ્માનંદ સ્વામી કહે છે કે એવા સંતના ઉપર અને ભગવાન, એવા ભક્તના ઉપર ભગવાન વારી જાય છે. બ્રહ્માનંદ કહે રે તે સંત હરિમન ભાવે. સંતના મનમાં અને ભગવાનના મનની અંદર એવો ભક્ત છે, રાજી થઈને અને આશીર્વાદ આપે છે, એના ગુણના ગાય છે, એને વધાવે છે. થોડા સમય પહેલા જ સુવર્ણ કાર્યકર સુવર્ણ મહોત્સવ થયો. એમાં ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ એક એક કાર્યને અક્ષરધામના મુક્ત માને છે, એકાંતિક માને છે, સમર્પિત ભક્ત માને છે, પોતાના હાથ પગ માને છે, સંસ્થાના ભવિષ્યના ઘડવૈયા માને છે. સંકલ્પ કરાયો અને સંકલ્પ સ્વામીએ જાહેર પણ કર્યો કે મારે આટલા બધા આપણી સંસ્થાની અંદર કાર્યકર્તાઓ છે, એ સમયનો ભોગ આપે, ધનથી ભોગ આપે અને ઘણા બધા કષ્ટો વેઠીને સત્સંગ પ્રચાર પ્રસારનું કાર્ય કરે છે, નિયમ ધર્મનું પાલન કરે છે, એવા સંતોને મારે અભિનંદન આપવા છે, ધન્યવાદ પાઠવવા છે, એનું સન્માન કરવું છે. એટલું જ નહીં, પરંતુ આટલી મોટી સંખ્યાની અંદર મહંત સ્વામી મહારાજે પોતે ઈચ્છા વ્યક્ત કરી કે મારે દરેકને વ્યક્તિગત રીતે ચરણ સ્પર્શ કરાવવો છે. આયોજક સંતોએ ઘણી આજીજી કરી, સ્વામી ઘણા બધા સ્વયંસેવકો છે, આપને તકલીફ થશે, આપની વૃદ્ધાવસ્થા છે. તો પણ મહંત સ્વામી મહારાજે કહ્યું કે નહીં, મારે બધાને વ્યક્તિગત રીતે મળવું છે, ચરણ સ્પર્શ કરાવવો છે. આવો રાજીપો ક્યારે મળે? એ કાર્યકર્તા કહેવું હોય તો કહી શકાય શ્વેતાંબરી સાધુ છે, સફેદ કપડામાં સાધુ છે. એવું તો માનતા જ નહીં કે જેના શરીર ઉપર ભગવા કપડાં હોય, મુંડન કરાવ્યું હોય, શિખાસૂત્ર ધારણ કર્યા હોય, વ્યાસપીઠ ઉપર બેઠા હોય, ઊંચા આસને બેસીને કથા વાર્તા કરતા હોય એ જ સાધુ છે એવું નથી. ભગવાન અને સંતની નજરની અંદર જે ભગવાનનો થયો અને ભગવાનના માટે અને ભગવાનની ભક્તિ કરવા માટે, નિયમ ધર્મનું પાલન કરવા માટે જે મરણીયો થયો છે, અને ભગવાનના માટે મરી મટવાની ભાવના, તમન્ના અને ઝંખના જેના હૃદયની અંદર રહેલી છે, એવા ભક્તો ભલે સફેદ કપડામાં હોય, ભલે કદાચ અડધો ડઝન દીકરા દીકરીઓ હોય, ભલે કદાચ લાખો રૂપિયાનો ધંધો ઉથલ પાથલ કરતા હોય, તો પણ સંતની નજરમાં એ સાધુ છે, ભક્ત છે. અને એટલા માટે મહારાજે બ્રહ્માનંદ સ્વામી અને મુક્તાનંદ સ્વામી જેવા સંતને પણ એમ કહ્યું કે અમારા ખરા સત્સંગી તો પર્વતભાઈ અને ગોવર્ધનભાઈ છે, તમે તો ગુણબુદ્ધિવાળા સત્સંગી છો. આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે મહારાજે અને ગુણાતીત ગુરુ પરંપરાએ ક્યારેય પણ આશ્રમને મહત્વ નથી આપ્યું, નાતી જાતિને મહત્વ નથી આપ્યું, કુળને મહત્વ નથી આપ્યું, અથવા તો ડિગ્રીને, રૂપને, રમણીયતાને, પૈસાને, વૈભવને, સત્તાને મહત્વ નથી આપ્યું. સાધુતાને મહત્વ આપ્યું છે, ભક્તપણાને મહત્વ આપ્યું છે, પંચવર્તમાનના પાલનની દ્રઢતાવાળાને મહત્વ આપ્યું છે. અને જે ભગવાનનો થયો છે, ભગવાન એના થયા છે. એટલા માટે બ્રહ્માનંદ સ્વામી આ પદની ચોથા પદની છેલ્લી પંક્તિમાં કહે છે, માથું જાતા રે મુખનું પાણી નવ જાવે, બ્રહ્માનંદ કહે રે તે સંત હરિ મન ભાવે. શબ્દ બે, સંત અને હરિ બે શબ્દનો પ્રયોગ કર્યો છે. એમાં અર્થઘટન કરવું હોય તો પહેલો અર્થ એવો થાય છે કે એવા જે સંત છે ભગવાનને વાલા છે. આગળ કહેલા શુરવીરતાના જેટલા જેટલા પ્રસંગો, લક્ષણો અને સમજણ આપી છે એ જેના જીવનની અંદર દ્રઢ છે એવા સંત ભગવાનને વાલા છે. એક અર્થ આ થાય છે. અને બીજો અર્થ એ થાય છે તે એટલે હરિભક્ત, ભગવાનના માર્ગે ચાલેલો ભક્ત, મુમુક્ષુ, સાધક એ સંત અને ભગવાનને મન ભાવે છે. તે સંત હરિ મન ભાવે, સંતના મનમાં અને ભગવાનના મનની અંદર વાલો થઈ જાય છે, ભગવાન એના ઉપર વાયરી જાય છે. અહીંયા આગળ આપણે આ શુરવીરતાના જે ચાર પદો છે એ ચોથા પદની આપણે સમાપ્તિ કરી રહ્યા છીએ અને આગળ ઉપર આપણે બીજા સંત કવિના પદો ઉપર નિરૂપણ ચાલુ કરીશું. હું આપ સૌને નોંધ લેવાનું કહી રહ્યો છું. આવતીકાલે હું ગુજરાત જાઉં છું. મુખ્યત્વે મારા કઝિન બ્રધરના ડોટરના મેરેજમાં જવાનું છે. ત્યાર પછી મારા દર વર્ષના નિયમ પ્રમાણે સારંગપુર બ્રહ્મ સ્વરૂપ મારા પ્રાણ પ્યારા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજની સ્મૃતિ મંદિરના દર્શન કરવાનો નિયમ, તો સારંગપુરનો લાભ લેશે. અને ત્યાર પછી જ્યાં મહંત સ્વામી મહારાજ બિરાજમાન છે એ અમદાવાદમાં 4 દિવસ માટે એમનો લાભ લઈ અને બીજી તારીખે પાછો આવીશ. એટલે આપણે આ મહિમાનો મહિમા પ્રવચનમાળા અને આજનું ચિંતન એમાં 9, 8 કે 9 દિવસ માટે પૂર્ણ વિરામ લઈએ છીએ, અલ્પ વિરામ લઈએ છીએ. ફરીથી પાછા ત્રીજી તારીખથી આપણે પાછા મળીશું. આપણે સૌ મહારાજને અને ગુરુહરિને પ્રાર્થના કરીએ કે અમારી ભક્તિ, અમારી સાધના, અમારો સત્સંગ, અમારી સમજણ, અમારી નિષ્ઠા એવા દ્રઢ થાય કે એની અંદર શુરવીરતા વણાયેલી હોય અને આપ અમારી આધ્યાત્મિકતાને ભક્તપણું જોઈને રાજીના રેડ થાવ અને કૃપા કરી અમને આપના બાહુપાશમાં સમાવી લો. એવી પ્રકારના બુદ્ધિ શક્તિ બળ મહારાજ અને સ્વામી આપણને સૌને આપે એવી એમના શ્રીચરણમાં પ્રાર્થના. ફરીથી પણ આપ સૌને યાદ કરીને ભાવનગર મંદિરમાં, સારંગપુર મંદિરમાં અને અમદાવાદ મંદિરમાં દર્શન પ્રાર્થના કરીશું. સ્વામી બાપાને પણ પ્રાર્થના કરીશું. જય સ્વામિનારાયણ.